જય ગિરનારી મિત્રો. મિત્રો, આપણા પ્રાચીન પુસ્તકોમાં, ઘણા બધા પુસ્તકોમાં દૂજતા હરસ, મતલબ કે હરસમાં જે લોહી નીકળે છે ને એના ઉપર ઘણા બધા પ્રયોગો આપેલા છે. એમાંથી ખાસ મેં ઘણું બધું વાંચન કર્યું, એમાંથી એક પ્રયોગ મને ખૂબ સારો લાગ્યો અને આ પ્રયોગનો હું તમને સબૂત પણ આપીશ, તમને એનું કટિંગ પણ બતાવીશ કે જોઈ લો, આ આપણા પ્રાચીન પુસ્તકોમાં ખૂબ સુંદર રીતે લખેલું પણ છે કે ભાઈ દૂજતા હરસ, મતલબ કે હરસમાં જો કોઈ વ્યક્તિને લોહી પડતું હોય તો એના ઉપર તાત્કાલિક અને સારામાં સારું રિઝલ્ટ આપે એવો કયો ઘરેલું પ્રયોગ છે. આમ તો ઘરેલું એટલા માટે બોલ્યો કે એક જ વસ્તુ તમારે બહારથી લેવી પડશે, બાકી બીજી બધી વસ્તુ તમને ઘરમાં મળી જશે. રેડી? એક વસ્તુ ટૂંકમાં બહારથી એટલે ગાંધીની દુકાને તો પુષ્કળ મળે જ છે અને ઓનલાઈન મળે છે, બરાબર? અને હા મિત્રો, જે હરસ છે ને હરસ, એના ખાસ બે પ્રકારે આપણે દર્શાવીએ છીએ, એક સૂકા હરસ અને એક લીલા હરસ, બરાબર? સૂકા હરસમાં કોઈ પ્રકારનું બળતરા થાય છે, ખંજવાળ આવે છે, એવું થાય છે. અને જે લીલા હરસ હોય એ દૂધતા હરસ, એમાં લોહી નીકળે છે સાથે. જ્યારે મળનો તમે ત્યાગ કરો ને ત્યારે તમને લોહી નીકળે ને તો તમારે સમજવાનું કે દૂધતા હરસની શક્યતા છે. રેડી? હવે આપણે આજે સૂકા હરસ જે હોય ને એના ઉપર તો ઘણા બધા પ્રયોગો આપી ચૂક્યા છે, હજી પણ હું આપવાનો જ છું એના ઉપર ઘણા બધા પ્રયોગો. કેમ કે મિત્રો કોઈ પણ એક દુઃખ હોય ને એના અનેક પ્રયોગો હોય છે. દાખલા તરીકે હરસના આપણા આયુર્વેદ પ્રમાણે હજારો ઉપાય છે. હો, આયુર્વેદ પુસ્તકો તમે વાંચો, ઢૂંઢો તો હજારો ઉપયોગ છે, પણ આપણા કે આપણે ક્યાં સારા લાગે, આપણે કયો સહેલો પડે એવા પ્રયોગ કરાય, બરાબર? એટલે ઘણા બધા પ્રયોગ આપણે આગળ આપ્યા છીએ, હજી પણ હું આપતો રહીશ તમને હરસના. અને હરસ શું હોય એને એક ખાસ ધ્યાન રાખવાનું કે ક્યારેય કબજિયાત ન થવી જોઈએ, એટલું તમારા મગજમાં વિચારીને રાખવાનું. કબજિયાત તમારા શરીરમાં રહેવી જોઈએ નહીં. જો કબજિયાત રહેશે, તમારું મળ ગંઠાયેલું રહેશે, તો તમારે સમજી લેવાનું કે હજી હરસ વધશે, બરાબર? એટલે એણે પોતાનું પેટ સાફ રાખવાનું છે. કંઈ નહીં તો હું એમ ત્રિફળા ચૂર્ણ લઈ શકો, ખાલી હરડે લઈ શકો, હરડે ચૂર્ણ સાંજે અને સવારે અડધી ચમચી લઈ શકો. એ ઉપરાંત એનાથી પણ કદાચ ફરક ન પડે તો તમે દિવેલા એરંડિયું તેલ લઈ શકો, બરાબર? એટલે આવા પ્રયોગ કરી અને પહેલા તમારું પેટ સાફ લઈ આવવાનું, પછી આ પ્રયોગની શરૂઆત કરવાની છે. આ પહેલી સૂચના. રેડી? હવે આમાં કઈ કઈ વસ્તુની જરૂર પડશે એ ઉપર જઈએ. દૂધતા હરસ જે જેને હોય એને તાત્કાલિક પરિણામ મળશે. નાગ કેસર, બરાબર? નાનું એવું ફળ આવશે નાગ કેસરનું, અહીંયા ફોટો બતાવું છું, જોઈ લેજો. એ ડાયરેક્ટ આપણે ફળ લઈ આવવાનું છે, મતલબ સૂકું જે નાનું ફળ હોય ને એ જ લેવાનું છે, લીલું નહીં, સૂકું ફળ આવશે. પાંચ ગ્રામ, થોડુંક વધારે લઈ લેજો. આ એક સમયની માત્રા હું છે, એક ટાઈમ સવારે તમારે લેવાનું છે ને ત્યારે આ માત્રા તૈયાર કરવાની છે. એટલે તમે છે ને વીસ પચીસ ત્રીસ ગ્રામ લઈ લેજો, એટલે આપણે પાંચ સાત દિવસ આ પ્રયોગ કરવો હોય તો ટેન્શન નહીં. રેડી? એટલે નાગ કેસર કેટલું? પાંચ ગ્રામ. બીજી વસ્તુ છે કાળા તલ. જો આ કાળા તલ કદાચ ઘરમાં કોઈને ન હોય તો તમે ગાંધીની દુકાને તો મળી જ જશે, અથવા કોઈ કરિયાણાવાળાની દુકાને મળી જશે, બરાબર. કાળા તલ પણ પાંચ ગ્રામ. ત્રીજી વસ્તુ છે સાકર, જેને આપણે મિશ્રી તરીકે ઓળખીએ છીએ, એ પણ વસ્તુ છે પાંચ ગ્રામ. અને એથી આ જે બે વસ્તુ છે એ માખણ અને મધ, બરાબર, એ તમારા બુદ્ધિ પ્રમાણે નાખવાનું છે, તમને જેટલું મજા આવે એટલું. કેમ કે આ બધી વસ્તુ વ્યવસ્થિત મિશ્રણ થઈ જાય, પેસ્ટ જેવું બની જાય. અડધી ચમચી માખણ, અડધી ચમચી મધ નાખી અને વ્યવસ્થિત પેસ્ટ પેસ્ટ બનાવીને ખાવાનું છે. રેડી? પણ એની પહેલા એક ખાસ જોઈજો કે નાગકેસર, કાળા તલ અને સાકર એનો એકદમ ભૂકો કરી નાખવાનો છે, પાવડર હો, વ્યવસ્થિત. આને પણ ખાંડી નાખવાના, કેમ કે આમાં તેલનું પ્રમાણ હશે, જોજો, બરાબર. એટલે આને આખા પાખા ખાંડો તોય વાંધો નહીં, એકદમ ભૂકો ન થાય તો વાંધો નથી, બરાબર. નાગકેસર સૂકું હોય છે, એકદમ ભૂકો થઈ જશે. સાકરનો તો ભૂકો થઈ જાય. આ બધો પાંચ પાંચ ગ્રામનો ભૂકો કરી અને પછી એમાં માખણ અને મધ નાખી અડધી અડધી ચમચી અને પછી વ્યવસ્થિત પેસ્ટ બનાવી લેવાની છે. આ પ્રયોગ તમારે ક્યારે કરવાનો છે? સવારમાં, બરાબર. અને કેવી રીતે એ પહેલા ખાસ મિત્રો વિનંતી છે, બરાબર, મહેનત સારી લાગે તો એક લાઈક જરૂર આપજો અને ચેનલમાં ન હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરજો. મિત્રો એક ખાસ મેં જોયું છે, આપણા અસંખ્ય મિત્રો છે ને, એ ઘણા બધા મિત્રોને ખાસ કહે છે કે તમે આ ચેનલ સાથે જોડાઈ જાઓ, તમને કંઈક ને કંઈક ઉપયોગી થશે. એટલે અલગ અલગ લોકોને જોડો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરાવવા માટે તમે મદદ કરજો મિત્રો, ખાસ વિનંતી છે. અને હા, કે આ બધી વસ્તુની પેસ્ટ બની જાય ને પછી તમારે નરણા પ્રયોગ લેવાનો છે. નરણા સવારે માત્ર પાંચ થી સાત દિવસ પ્રયોગ કરશો, ઉજતા હરસ ઉપર બેસ્ટમાં બેસ્ટ પરિણામ મળશે, બરાબર. હું અહીંયા ફોટો મૂકું છું, તમે જોઈ લો. આપણા પ્રાચીન પુસ્તકોમાં, ઘણા બધા પુસ્તકોમાં આ પ્રયોગ આપેલો છે. આ ફોટો ઉપરથી તમને ખ્યાલ આવી જશે કે કેટલો કિંમતી પ્રયોગ છે મિત્રો. આવું તમારા માટે અલગ અલગ વસ્તુ ગોતી અમે લઈ આવીએ છીએ, તો તમારી ફરજ પણ આવે છે કે વિડીયોને શેર કરો, જેથી કોઈ પણ કોઈ વ્યક્તિને જરૂર ફાયદો થાય. સારું. અને હા, બીજું એ કે તમારે આ પ્રયોગ પાંચ થી સાત દિવસ કરવાનો છે, સવારે નિર્ણય લેવાનો છે અને આ પાંચ પાંચ ગ્રામનો ભૂકો કરીને, આ એક જ ટાઈમનો પ્રયોગ છે, યાદ રાખજો. એક ટાઈમનો, આ માત્રા એક ટાઈમની છે, એક દિવસની સવારની. બીજે દિવસે પાછી એટલી વસ્તુ લઈ ભૂકો કરી પેસ્ટ બનાવીને કેટલા દિવસ, પાંચ સાત દિવસ લેશો તો ઉત્તમ પરિણામો મળશે. દૂધતા રસ ઉપર. સૂકા રસ હોય તો ખાસ કોઈને જરૂર હોય તો કોમેન્ટ કરજો, એના ઉપર પણ ખાસ ભવિષ્યમાં વિડીયો બનાવીશ. રેડી? અને હા, બીજું કે મેં તમને પહેલા પણ કીધું, કબજિયાત રહેવી ન જોઈએ, બરાબર. ત્રિફળા ચૂર્ણ લઈ શકો, હરડે ચૂર્ણ લઈ શકો, એરંડિયું લઈ શકો, બરાબર, સનાઈ પત્તી લઈ શકો, તમને જે મજા આવે લઈ. સાંજે પેટ સાફ કરી નાખવાનું, બરાબર, મતલબ સાંજે આ લઈ લેવાનું, સવારે પણ લઈ શકો. પેટ સાફ હોવું જોઈએ પછી જ આ પ્રયોગની શરૂઆત કરવાની છે, એટલું યાદ રાખજો, એટલે ઉત્તમ પરિણામો મળશે મિત્રો. તમારો ખૂબ ખૂબ આભાર. વિડીયોને જરૂર શેર કરજો એટલે વિનંતી. જય જવાન, જય કિસાન.